હાલરડા અને શેર બજારમાં શું તફાવત છે ખબર છે? હાલરડા છે ને એ નાના છોકરાઓને સુવડાવે અને શેર બજાર મોટાને સુવડાવે.
अच्छा।
પત્રકારે પ્રશ્ન પૂછ્યો ઈ કે તમે માનો છો કે ઉડતી રકાબીનું અસ્તિત્વ છે? તો ઓલો કે હા. કે કેમ, તમે સાયન્ટિસ્ટ છો? તો ઓલા ભાઈ કે ના ના, હું પરણેલો છું. મનપસંદ પુરુષ મેળવવા માટે અવનવા વ્રત અને મનપસંદ સ્ત્રી મેળવવા માટે યુપીએસસી, જીપીએસસી, નીટ.
अच्छा।
વાહ! જ્યારે તમે છોકરી જોવા જાવ ને ત્યારે રસોઈ શું બનાવતા આવડે છે એવું પૂછવાને બદલે તું ઘરની રસોઈ જ ખાસ ને કે હોટલની દીકરી થાસ એમ પૂછવું જોઈએ. રાજકોટ વાળો અમદાવાદીને કહે, તમે ઉનાળામાં ગરમી થાય તો શું કરો? ઓલો કે અમે કુલર સામે બેસી.
अच्छा।
ઓલો કે તોય ગરમી થાય તો? તો અમદાવાદી કે તો કુલર ચાલુ કરી. એક ગુજરાતીએ હિન્દી ભાષી બાઈ હારે લગ્ન કર્યા.
ठीक है।
લગ્ન પછી બીજે દિવસે ઓલી બાઈ કે ડીબે મેં આટા નહીં હે. ઓલો કે ડોબી, ડબ્બામાં આટા નો આવે, સીધે સીધો ખોલી નાખ. એક સોસાયટીનો વોચમેન હંમેશા પીધેલી હાલતમાં જ રહેતો.
अच्छा।
તે કોકે પૂછ્યું ઈ કે કા દારૂ પીઓ છો? ઓલો કે સિક્યોરિટી હંમેશા ટાઈટ જ રહેવી જોઈએ. સૌથી મોટી અંધશ્રદ્ધા, લગ્ન કરાવી દ્યો, છોકરો સુધરી જાય. વરસાદ પડે તો મોર આવે, દરવાજો ખુલ્લો રહી જાય તો ચોર આવે.
अच्छा। ठीक है।
લાઈક થાય છે સાવ મફતમાં, તોય તમને લાઈક આપતા જોર આવે. છોકરીવાળા કહે અમારી દીકરી બીએ છે, તો છોકરાવાળા કહે અમારે બીએ એવી જ જોઈ છે, માથા ભારે અમારે નો હાલે ભાઈ.
अच्छा।
આ ગરમીમાં કુલરનો સૌથી મોટો ફાયદો ઈ કે રૂમની અંદર થતી છાની મુની વાતો બહાર કોઈ સાંભળી શકતું નથી. આ બધા વૈજ્ઞાનિકો કરે છે હું જેમ રક્તદાન કરી શકીએ એમ જો ચરબીદાન થવા માંડે તો જાડિયાનું ને પાતળાનું બેયનું બેલેન્સ જળવાઈ રહે. પત્નીએ પતિને ફોન કર્યો ઈ કે ક્યાં છો? ઓલો કે બાઇક ઉપરથી પડી ગયો છું, એક્સિડન્ટ થયું છે. ઓલી કે વાંધો નહીં, પણ જોજો ટિફિન આડું ન થઈ જાય, દાળ ઢોળાઈ જાય નકર. સારું છે આ કાર્ડિયોગ્રામમાં હૃદય કઈ રીતે ધબકે છે ને એ જ બતાવે.
अच्छा।
જો એવું બતાવત કે કોના માટે ધબકે છે તો તો કેટલાયના હાડકા ભાંગી ગયા હોત ભાઈ. શંકાની હદ તો જોવો સાહેબ, એક પત્ની એના પતિને કે આ તમારા શર્ટમાં એકોય વાળ જોવા નથી મળ્યો, તો કોણ હતી એ ટકલી?
अच्छा।
આ સુનીતા વિલિયમ બેન તો સાચે અવકાશમાં ગયા હતા અને પાછા સફળતાપૂર્વક ધરતી ઉપર આવી ગયા, પણ અહીંયા આપણે તો અમુક હાવ કારણ વગરના હવામાં ઉડે છે, ધરતી ઉપર આવવાનું નામ નથી લેતા.
છોકરી વાળાએ પૂછ્યું કે શું કરો છો તમે? છોકરો કે I am air diffusion fix and monitoring scientist. ઓલા કે અમારી તરફથી આ છે.
ठीक है।
લગ્ન પછી ખબર પડી કે ઓલાને તો પંચરની દુકાન છે. આપણે ત્યાં ફોનની ખાસિયત એ છે કે ચાલુ ફોન કાપીને ફરીથી કરવાથી ચોખ્ખું સંભળાવા માંડે છે. પ્રેમ કરતાંય પૈસા વધુ મહત્વના છે.
अच्छा।
કોઈ દી તમે સાંભળ્યું કે છોકરીને સપનામાં મજૂર દેખાણો? એને રાજકુમાર જ દેખાય. ભાઈ, નમ્ર વિનંતી અને અપીલ કે જો તમે પરણેલા છો તો રાત્રે વહેલા સૂઈ જાઓ. તમારા કારણે કુંવારા લોકોનું નેટ ધીમું પડી જાય છે ભાઈ.